જોહાર, જિંદાબાદ સાથીઓ, ફરીથી એકવાર ચાલો કેવડિયા. આ 22 તારીખે આ ગુજરાતનો, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, આ તમામ રાજ્યના માંથી ખૂબ મોટી સંખ્યામાં આદિવાસીઓ જ્યારે આ કેવડિયા બચાવો માટે આવતા હોય, તો પછી આપણે ગુજરાતના તમામ જે આપણા તાલુકાઓ છે, તમામ જે જિલ્લાઓ છે, ત્યાંથી પણ આપ કેવડિયા બચાવો માટે ફરીથી એકવાર મેદાને ઉતરો એવી હું કેવડિયા બચાવો આંદોલન સમિતિ વતી આપને અપીલ કરું છું. જ્યારે ચાલો કેવડિયા માટે સ્થાનિકો દ્વારા આહવાન કરવામાં આવ્યું છે, તો આ આહવાન માટે આપ તમામ ખૂબ મોટી સંખ્યામાં 22 તારીખે ઉપસ્થિત રહેજો, કારણ કે આ સમાજને બચાવવાની વાત છે. આ આંદોલન એ કોઈક રાજકીય પાર્ટીનું કે કોઈક નેતાનું નથી, પરંતુ આ આંદોલન એ હંમેશા સમાજના નેતૃત્વમાં છેલ્લા 9 વર્ષથી આ આંદોલનનું સમાજે નેતૃત્વ કર્યું છે અને આવનારા સમયની અંદર પણ આ આંદોલન એ કોઈ પણ પાર્ટી કે સંગઠનનું નહીં, પરંતુ આ સમાજનું સંગઠન છે. આ સમાજને બચાવવાની વાત છે. એટલે જે કોઈ થોડા નાના મોટા વાદ વિવાદો હોય એ સાઈડ પર મૂકીને આપ તમામ લોકો, એ તમામ પાર્ટીના, આપે છેલ્લા 8-9 વર્ષથી આ આંદોલનને ખૂબ મદદ કરી છે. એવી જ રીતે આ 22 તારીખે પણ આપ કેવડિયા પધારીને આ આંદોલનને સફળ બનાવજો એવી હું કેવડિયા બચાવો આંદોલન સમિતિ વતી આપને અપીલ કરું છું. ડૉક્ટર પ્રફુલ વસાવા, જિંદાબાદ.